દિલ્હીમાં સંસદમાં ફરીવાર ઘૂસણખોરીનો પ્રયાસ. સંસદ પરિસરમાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ. કાસિમ, મોઈસ, શોએબ નામના ત્રણ શખ્સ પકડાયા. આજે મળશે ભાજપની સંસદીય દળની બેઠક. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ રહેશે હાજર. સંસદીય દળની બેઠક બાદ એનડીએના સાથી પક્ષોના સાંસદોની બેઠક મળશે. એનડીએની સરકાર બનાવવાની કવાયત વચ્ચે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી મોટો દાવો. પવન ખેરાએ કહ્યું, અમે સરકાર બનાવવા માટે સંપૂર્ણ તૈયાર. સામાન્ય જનતાની ચિંતા દૂર કરવા સરકારમાં આવવું પડશે. રાહુલ ગાંધીના સવાલોનો ભાજપે આપ્યો જવાબ. કહ્યું, ફરી એનડીએ સરકાર બનાવવાથી પરેશાન છે રાહુલ ગાંધી. રોકાણકારોમાં ભય ઉભો કરવાનો પ્રયાસ કર્યો હોવાનો પણ ભાજપે કર્યો આરોપ. સાબરકાંઠામાં ગોઝારો અકસ્માત. ઈડરના નેત્રામલીના પરિવારને ભેટાલી પાસે નડ્યો અકસ્માત. પરિવારના પાંચ લોકોના થયા મોત.